દિયોદર લીંબચ યુવા સંગઠન અને દિયોદર અને લાખણી લીંબચ યુવા સંગઠન દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ, એમાં આજે લગભગ અહીંયા ત્રણસો ને અગિયાર જેટલા બાળકોની માર્કશીટ આવેલી હતી. એમાં એ ધોરણ એક થી માંડી અને કોલેજ સુધીના એક થી ત્રણ નંબરના તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા છે.
લીંબચ લીંબચ યુવા સંગઠન દિયોદર તથા લાખણી દ્વારા સાતમો ઇનામ વિતરણ સમારોહ સંપન્ન થયો છે. તેમાં સર્વે યુવાનો અને હોદ્દેદારો ભેગા મળી અને તન, મન અને ધનથી સારામાં સારો પ્રોગ્રામ કર્યો છે. અને અમારા યુવાનો એટલા ઉત્સાહી છે, અમારું યુવક મંડળ એટલું ઉત્સાહી છે કે આવતી સાલ માટે પણ બધા દાતાઓ બની ગયા છે. ધન્યવાદ છે, ખૂબ ખૂબ આભાર એમનો.
આજ રોજ લાખણી મુકામે સમસ્ત લીંબચ યુવા સંગઠન દિયોદર અને લાખણી તાલુકા વતી સાતમો ઇનામ વિતરણ સમારંભ યોજવામાં આવ્યો અને આજના પ્રોગ્રામને જોતા, એની સફળતા જોતા મને એવું લાગી રહ્યું છે કે અમારો નાઈ સમાજ શિક્ષણની બાબતમાં ખૂબ જ જાગૃત અને યુવાનો પણ એટલા બધા ઉત્સાહી છે કે આવતા વર્ષોમાં આનાથી પણ બહુ સરસ પ્રોગ્રામ કરી શિક્ષણનો વ્યાપ સમાજમાં વધે, વ્યસનો અને કુરિવાજો દૂર થાય. અસ્તુ, ભારત માતા કી જય.